भारत सरकार ने बेटियों के साथ दुर्व्यवहार करने वाले राक्षसी मनोवृत्ति के लोगों को अब फांसी पे लटकाने का कानून बनाया है और जब मुख्यमंत्री जी ने इस बात को कहा मैं देख रहा था पूरा मंडप तालियों से गूंज रहा था तालियां बंद नहीं हो रही थी ये दिल्ली में ऐसी सरकार है जो आपके दिल की आवाज सुनती है और निर्णय करती है तब जाकर के स्वीकार कर नमस्कार दोस्तों गए काले मैं सोशल मीडिया न्यूज जोया खूब दुख के भरूचना झगड़िया विस्तार अंदर जे की साथ बलात्कार घटना बनी थी એ બાળકીએ 10 દિવસ પછી હોસ્પિટલની અંદર પોતાનો ધમ તોડી દીધો તો હું કહેવા માંગુ છું ભરૂચ વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાને કે વારંવાર ચેતર વસાવા ઉપર આક્ષેપો લગાડવાનું બંધ કરો અને જે તમારા વિસ્તારની અંદર જે ઘટનાઓ બને છે એ ઘટનાઓ વિશે કેમ તમે એક્શન લ્યો તેના ધારાસભ્યને પણ મારે કહેવું છે કે તમે આટલા બધા બે છો તમને શરમ જેવી જાત નથી કે આ દીકરી દસ દસ દિવસથી હોસ્પિટલમાં હતી છતાં એ દીકરીને આશ્વાસન આપવા માટે એમના પિતાને આશ્વાસન આપવા માટે ત્યાંના ધારાસભ્યએ એક પણ મુલાકાત લીધી નથી દોસ્તો અને હું મનસુખ વસાવાને કહેવા માંગુ છું કે ચેતર વસાવા ઉપર એવા આક્ષેપો લગાવવાનું બંધ કરો કે ચેતર વસાવાના નેતૃત્વની અંદર ખનીજ માફિયાઓ બેફામ થયા છે આમ થયું છે તેમ થયું છે જે કામ કરી બતાવવાનું છે એ કરી બતાવો જો તમારી અંદર તાકાત હોય તો તમારી અંદર દમ હોય તો બાકી ખોટી ફાકા ફોજદારી કરવાનું બંધ કરો નરેન્દ્રભાઈ મોદી વારંવાર ફાકા મારે છે ને કે બળાત્કારીઓને બે દિવસમાં ફાંસી દસ દિવસમાં ફાંસી પંદર દિવસમાં ફાંસી તો એ નરેન્દ્ર મોદીને પણ કહેવા માંગુ છું કે શા માટે જનતાને આટલી મૂર્ખ બનાવો છો ત્રીસ વર્ષથી તમારી સરકાર ગુજરાતની અંદર છે આજે પણ બળાત્કારની ઘટનાઓ રોજ ને રોજ બનતી જાય છે છેલ્લા નવ વર્ષની અંદર સત્તર હજાર જેટલા બળાત્કારો ગુજરાતની અંદર થયા છે અને નરેન્દ્ર મોદી ફાંકા મારે છે કે બળાત્કારીઓને અમે ફાંસી આપીશું બળાત્કારીઓને અમે કડકમાં કડક સજા કરીશું દોસ્તો હર્ષ સંઘવીનો વિરોધ કરવાની જરૂર નથી હર્ષ સંઘવીનું રાજીનામું માંગવાની જરૂર નથી ખરેખર રાજીનામું માંગવાનું છે તો આ નરેન્દ્ર મોદીનું કે જેમણે લોકોની વચ્ચે આવીને કીધું હતું કે બળાત્કારીઓને અમે ફાંસી આપીશું તો હવે આપો તમારી અંદર જો તાકાત હોય તમારી અંદર દમ હોય તો બળાત્કારીઓને એક વખત ફાંસીના માછડે ચડાવીને દેખાડો અને હું એવા લોકોને પણ કહેવા માંગુ છું કે જયારે જયારે આવી ઘટનાઓ બને છે ત્યારે એ સમાચાર સાંભળીને આંખો શેકવાનું બંધ કરો વિરોધ કરવાનું બંધ કરો સીધું જ મૂળ કાપો નરેન્દ્ર મોદીનું રાજીનામું નહીં કાપો પાંદડા ખરી જશે એટલું યાદ રાખજો નરેન્દ્ર મોદીએ એ ફાંકા માર્યા છે કે બળાત્કારીઓને અમે ફાંસીએ ચડાવશું હરસંઘવી એવા ફાંકા નથી માર્યા એટલે મેં કીધું એમ સીધું મૂળિયું કાપો નરેન્દ્ર મોદીનો રાજીનામું માગો વારંવાર જનતાની સમક્ષ આવીને જુઠ્ઠાણાઓ ફેલાવે છે આટલા જુઠ્ઠા વડાપ્રધાન ભારત દેશના અમને શરમ આવે છે તમને વડાપ્રધાન કહેતા છતાં તમને લોકોને શરમ નથી અને હું એ અંધભક્તોને પણ કહેવા માંગુ છું એટલું યાદ રાખજો મોદી ભક્તો જ્યારે જ્યારે બળાત્કારની ઘટનાઓ બને છે બળાત્કારના કિસ્સાઓ બને છે ત્યારે ઘટના કદાચ વાંચીને જોઈને તમારી આંખો નહીં શેકતા કારણ કે આવી ઘટના કાલ સવારે તમારા ઘર સુધી પહોંચશે ને ત્યારે તમારી આંખો ફાટી જશે અને ન્યાય માટે રસ્તાઓ ઉપર નીકળશો ને તો ભલે તમે પછી મોદીના ભક્ત હો તો પણ તમને ન્યાય નહીં મળે એટલું યાદ રાખજો કારણ કે આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીની સરકાર જેમને દેશની કે જનતાની કોઈ ફિકર નથી ફિકર છે તો ફક્ત એમની ખુરશીની એટલે જાગૃત બનો આવનારા દિવસોમાં વિચાર કરો કે તમારે કોને વોટ આપવો છે નતર જે રીતે બળાત્કારની ઘટનાઓ રોજ ને રોજ બને છે એ કાયમને માટે ચાલુ રહેવાની છે વિચાર કરો તમે નવ વર્ષની અંદર સત્તર હજાર બળાત્કાર આ ભારતીય જનતા પાર્ટી સરકાર છે અરે દમ હોય તાકાત હોય તો સંવિધાનમાં ભલે ન લખ્યું હોય કે બળાત્કારીને ફાંસી ન થાય તમે સંવિધાન બદલવાની બહુ કોશિશ કરો છો ને સંવિધાન નથી બદલવું ફક્ત એક કાયદો તમે ઉમેરો જો તમારી અંદર તાકાત હોય તો કે બળાત્કારીઓને દસ દિવસની અંદર ચડાવવામાં આવશે આરોપ સાબિત થાય એટલે આટલું કરીને બતાવો ને તાકાત હોય તો તમારી અંદર અને આનો વિરોધ તો કોઈ નહીં કરે કોઈ સમાજનો નહીં કરે કોઈ ધર્મનો નહીં કરે કે બળાત્કારીઓને ફાંસી થોડી દેવાની હોય એવો વિરોધ કોઈ નહીં કરે તો પછી તમારામાં તાકાત હોય તો કાયદો બનાવો કોણ તમારો વિરોધ કરે છે એટલે અંધ ભક્તો જાગૃત બનજો ભક્તિ ન કરતા ગુલામી ન કરતા કાલ સવારે તમારા ઘર સુધી આ ઘટના પહોંચશે ને આંખો ફાટી જશે ન્યાય માટે ભીખ માંગશો ને તોય નહીં મળે એટલું યાદ રાખજો કારણ કે આ ઈ ભ્રષ્ટ નેતાઓ છે એ જુઠ્ઠા નેતાઓ છે જે ખુરશી સિવાય કોઈના નથી છા એટલું યાદ રાખજો તમે વિડિયોને વધુમાં વધુ શેર કરો દરેક લોકો સુધી પહોંચે જય હિન્દ